હોય ત્યારે લોકો માટે તો સરકાર માય બાપ હોય છે. સરકાર પાસે ખૂબ મોટી અપેક્ષા હોય અને સરકારે પણ આ કેશડોલ કે ઘરવખરીમાં કોઈ કરોડો રૂપિયા નથી ચૂકવવાના. ગરીબ સામાન્ય માણસને તકલીફના સમયે મદદ કરવાની છે. એવા સમયમાં તંત્રએ પણ ઉદારતા રાખવી જોઈએ. સ્થળ પર જે સ્થિતિ છે એનું પંચક્યાસ કરી સ્થાનિક જે આગેવાનો છે, પંચાયત, તલાટી, ગ્રામ સેવક, એનો રિપોર્ટ લઈ અને જે પણ ઘરવખરી ચૂકવવાની હોય, કેશડોલ આપવાની હોય, મકાનની સહાય કરવાની હોય, જમીન ધોવાણની સહાય કરવાની હોય, પાક નુકસાનીની સહાય કરવાની હોય કે પશુના મૃત્યુ માટેની સહાય કરવાની હોય, આ તમામમાં ડોક્યુમેન્ટ્સ નથી એમ કરીને એમાંથી સહાય નહીં ચૂકવવાની જે નીતિ છે ખોટી છે. ડોક્યુમેન્ટની માગણી કરવાને બદલે પંચક્યાસ કરી સ્થાનિક લોકોને સાથે રાખીને સરકારે તાત્કાલિક માનવતા રાખીને સહાય ચૂકવવી જોઈએ.
સાહેબ, આ પાણી.